નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પીસીબીએ હુક્કાબાર ઝડપ્યું. અમદાવાદ પીસીબીએ સરખેજ પોલીસ સ્ટેશનની હદમાંથી ગેરકાયદેસર હુક્કાબાર ઝડપી પાડ્યું છે. અમદાવાદ ખાતે સરખેજ પોલીસ ઊંઘતી જોવા મળી અને અમદાવાદ પીસીબી ફરી બાજી મારી જતા સરખેજ મકરબા મહમ્મદપુરા રોડ ફાલ્કન મોટર્સની ગલી શ્રીરામ મોટર્સની બાજુમાં આવેલ બ્રુ રોસ્ટ કેફેમાં ગેરકાયદેસર ચાલતું હુક્કાબાર ઝડપી પાડ્યું છે, જ્યાં જુદા જુદા હર્બલ ફ્લેવરની બદલે નિકોટિનયુક્ત ફ્લેવરના તમાકુવાળા હુક્કા ભરી ગ્રાહકોને પીવડાવવામાં આવ્યા હતા. પીસીબીએ હુક્કાબારના ફ્લેવરના પેકેટ નંગ 41, હુક્કા નંગ 30, ફોઇલ પેપર નંગ 2, ચિલ્લમ નંગ 30, ચીપીઓ નંગ 2, હુક્કાની પાઇપ નંગ 35, ફિલ્ટર નંગ 252, રોકડા રૂપિયા 2250, બિલ બુક નંગ 2 મળી કુલ કિંમત રૂપિયા 47,208ની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે અને કેફેનું સંચાલન દિવ્યરાજ સિંહ, રહેઠાણ ગાંધીનગર તથા અબ્દુલ હમીદ દ્વારા કરાતું હતું અને કેફેના મેનેજર તરીકે આમિર ફિરોઝ ખાન પઠાણ નોકરી કરતો હતો. સ્થાનિક સરખેજ પોલીસે આ બાબતે જાણ ન હોય તેવી વાત નવાઈ પમાડે તેવી છે. જે પણ વહીવટદાર હોય અને બધી જ ખબર હોય, તેથી આમાં કંઈ પણ હાથ હોઈ શકે તેવી લોકચર્ચા જોવા મળે છે. હવે જોવું રહ્યું કે પીસીબી કેટલી કડક કાર્યવાહી કરે છે. Reporter Sanjeev Rajput, Satyamevjayate Live News, Ahmedabad.